ગાંધીનગરમાં નાદ બ્રહ્મ એકેડેમીનો શિલાન્યાસ. મુખ્યમંત્રી નાદ બ્રહ્મ એકેડેમીના શિલાન્યાસ માટે પહોંચ્યા. પીએમ મોદીએ દાન કરેલી જમીન પર નિર્માણ થશે નાદ બ્રહ્મ એકેડેમી. સંગીતની વર્લ્ડ ક્લાસ સુવિધાવાળી એકેડેમીનું નિર્માણ કરવામાં આવશે. ભારતીય સંગીતની તમામ કળાનું એક છત નીચે જતન થશે. ભારતીય સંસ્કૃતિને જતન કરવાના પ્રયાસ રૂપે નાદ બ્રહ્મ એકેડેમી શરૂ કરવામાં આવશે, નિર્માણ કરવામાં આવશે. ગાંધીનગરમાં નાદ બ્રહ્મ એકેડેમીનો શિલાન્યાસ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા છે અને તે તમામ માહિતી પણ મેળવી રહ્યા છે. સાથે સાથે સી આર પાટીલ પણ જોવા મળી રહ્યા છે. સંગીતના તજજ્ઞો પણ ત્યાં પહોંચ્યા છે અને ખાસ એ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે ભારતીય સંસ્કૃતિનું જતન થાય, ભારતીય સંગીતની તમામ કળા એક છત નીચે આવી પહોંચે અને તમામ લોકો, નાગરિકો પણ તેનો લાભ લઈ શકે. ખાસ કરીને બાળકો અને યુવાઓ, સાથે સાથે જે સંગીતના તજજ્ઞો છે એમના હાથ નીચે આવનારી પેઢી તૈયાર થાય, સંગીતના ક્ષેત્રે આગળ વધે એ પ્રયાસના ભાગરૂપે નાદ બ્રહ્મ એકેડમીનો શિલાન્યાસ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ ત્યાં પહોંચ્યા છે. હાલમાં આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વિપુલ બાલધા. વિપુલ, કઈ રીતે શિલાન્યાસનો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને શું એનો ઉદ્દેશ્ય રહેશે, કઈ રીતનું નિર્માણ કાર્ય ક્યારે શરૂ કરવામાં આવશે?
સાથે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો વિધિવત શુભારંભ કરશે.
મુહૂર્તમ
જી વિપુલ. વિપુલ,
નિર્વિઘ્નેન શુભમ.
સંપર્ક કપાઈ ચૂક્યો છે. ગાંધીનગરમાં નાદ બ્રહ્મ એકેડેમી જેનું દીપ પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે, સી આર પાટીલ તેમાં જોડાયા છે. નેતાઓની સાથે સાથે સંગીતના તજજ્ઞો પણ ત્યાં હાજર રહ્યા છે. એક અનોખો ઉત્સાહ તેમનામાં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે સંગીતને આગળ લાવવા માટે સંગીતના ક્ષેત્રમાં બાળકો અને આવનારી પેઢી આગળ વધે તે માટે એક ઉમદા પગલું કહી શકાય. નાદ બ્રહ્મ એકેડેમીનો શિલાન્યાસ થવા જઈ રહ્યો છે અને અહીંયા સંગીતની વર્લ્ડ ક્લાસ સુવિધાવાળી એકેડેમીનું નિર્માણ કાર્ય કરવામાં આવશે, જ્યાં ભારતીય સંગીતની તમામ કળાનો એક છત નીચે જતન થશે. અને એનો ડેમો પણ બતાવવામાં આવી રહ્યો છે કે કઈ રીતનું આ એકેડેમીનું બાંધકામ કરવામાં આવશે, કઈ રીતની આ એકેડેમી રહેશે. ગાંધીનગરના સેક્ટર એકમાં તેરસો બાર ચોરસ મીટર વિસ્તારમાં આ એકેડેમીનું નિર્માણ કાર્ય કરવામાં આવશે. ભારતીય સંસ્કૃતિ મન મંદિર ફાઉન્ડેશને નાદ બ્રહ્મ સંસ્થાના નિર્માણનું આયોજન કર્યું છે. ખાસ પ્રદેશ પ્રમુખ પાટીલ પણ મન મંદિર સંસ્થાના ડાયરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે.
સેક્ટર એકમાં તેરસો બાર ચોરસ મીટર વિસ્તારમાં એકેડેમીનું નિર્માણ કાર્ય કરવામાં આવશે. ગાંધીનગરના ધારાસભ્ય પણ આ કાર્યક્રમમાં હાજર છે. સાથે સાથે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, રીટાબેન પટેલ પણ હાજર. ગાંધીનગરના મેયર હિતેશ મકવાણા પણ અહીંયા હાજર. ડેમો બતાવવામાં આવી રહ્યો છે, કઈ રીતે એક પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી રહી છે કે કઈ રીતે આ એકેડેમી છે તેને તૈયાર કરવામાં આવશે કે જેથી કરીને ભારતીય સંસ્કૃતિને, ભારતીય સંગીતને આગામી સમયમાં એક આગવી ઓળખ મળી રહે. સાથે સાથે જે સંગીત પ્રેમીઓ છે એમને પણ આ એકેડેમી દ્વારા નવી ઉર્જા મળી રહે. જે સંગીતના શોખીનો છે, જેના રગરગમાં સંગીત વહી રહ્યું છે, એ અહીંયા તાલીમ પણ લઈ શકે. આ તમામ માટે એક એકેડેમી નિર્માણ પામશે. મન મંદિર સંસ્થા જે તેનું નિર્માણ કાર્ય કરશે. આ રીતની આ એકેડેમી હશે જે અમે આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ. વિપુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા માહિતી આપવા માટે. વિપુલ, ક્યારે કઈ રીતનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવશે, શું માહિતી મળી રહી છે અને તેનાથી શું ફાયદો મળી રહેશે?
જેના માર્ગદર્શન અને પ્રેરણાથી આ સંપૂર્ણ સંસ્થા આવનાર સમયમાં લોકોપયોગી થવાની છે.
જી બિલકુલ, પ્રધાનમંત્રી Narendra Modi ની માર્ગદર્શન હેઠળ ગાંધીનગર ખાતે નાદ બ્રહ્મ સંસ્થા શરૂ કરવામાં આવશે.
ત્યારે આવો, આવનાર સમયમાં સંસ્થાનું નિર્માણ કેવું થવાનું છે એની એક ફિલ્મને આપણે બધા નિહાળીએ.
ભારતના તમામ સંગીતનું જે પ્રશિક્ષણ છે તે એક જ સંસ્થા દ્વારા મળી આપ મળે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
વિનંતી કરું છું, મંચની બિલકુલ આગળ ઊભેલા મિત્રોને ઝડપથી આપણી બેઠકોમાં સ્થાન લેશો.
ગાંધીનગરના સેક્ટર એક ખાતે તેરસો થી વધારે ચોરસ મીટર જગ્યામાં આ સંસ્થાનું નિર્માણ થશે.
ખૂબ તાળીઓના ગડગડાટ સાથે આવો આપણે બધા જ ફિલ્મને નિહાળીએ છીએ.
આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ રહ્યા છો તે મુજબ સો કરોડના ખર્ચે આ નાદ બ્રહ્મ સંસ્થા જે છે તેનું નિર્માણ કરવામાં આવશે.
प्रधानमंत्री नरेंद्र मोदी के नेतृत्व में शासन से लेकर जीवन के हर क्षेत्र में व्यापक बदलाव, व्यापक विकास किया जा रहा है।
મન મંદિર સંસ્થા દ્વારા આ સમગ્ર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે અને મન મંદિર સંસ્થા દ્વારા આ સમગ્ર પ્રોજેક્ટને આકાર આપવામાં આવશે. આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે મન મંદિર સંસ્થા દ્વારા જે નાદ બ્રહ્મ સંસ્થાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, એટલે નજીકના સમયમાં જ જે આ નાદ બ્રહ્મ સંસ્થા છે તે શરૂ થશે.
भारत के पुरातन लोकतंत्र को आधुनिक ऊर्जावान बनाने से लेकर कला और संस्कृति को जीवंत रखने तक प्रधानमंत्री Narendra Modi भारत के मुकुट में अनेक रत्न जड़ रहे हैं। इनमें एक नया रत्न जुड़ रहा है, नाद ब्रह्म।
રાજ્યમાં વૈશ્વિક કક્ષાનું આ કેન્દ્ર હશે અને વૈશ્વિક કક્ષાના આ નાદ બ્રહ્મ જે સંસ્થા છે કે ત્યાં આગળ ભારતના તમામ રાગો આલાપોનું જે છે તે પ્રશિક્ષણ આપવામાં આવશે.
ब्रह्म के अस्तित्व एवं प्रभाव के प्रथम परिचय का आधार शब्द विश्व ब्रह्मांड में अनाहत गूंज ओ
બહુ જ મહત્ત્વનો પ્રોજેક્ટ છે, એને લઈને જ આ ખાસ કરીને કરવામાં આવ્યું છે. આ સંસ્થા ધારાસભ્યો અને પ્રદેશ અધ્યક્ષ સહિતના મહાનુભાવો જે છે તે ઓપનિંગને નિહાળી રહ્યા છે અને આ જે ઓપનિંગ છે તેને લઈને જ હાલ ઉદ્ઘાટન પણ કરી લેવામાં આવ્યું છે.
नाद ब्रह्म। गुजरात के गांधीनगर में हरे भरे निर्मल वातावरण में वीणा के
જી
થોડી વારમાં જ સી આર પાટીલ અને મુખ્યમંત્રી
आकार में बनने वाला नाद ब्रह्म कला केंद्र
જી વિપુલ
ભૂપેન્દ્ર પટેલ જે છે તે આ સંસ્થાનું જે છે તે ખાતમુહૂર્ત કરશે અને ખાતમુહૂર્ત બાદ નજીકના સમયમાં જ આજે.
पीएम नरेंद्र मोदी के नेतृत्व में बने अन्य स्मारकों और संग्रहालयों की तरह ही एक उत्कृष्ट कलात्मक भवन।
વિપુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.